બોલો જય માતાજી, જય ભવાની. બોડેલી ખાતે આજે રાજપૂત સમાજના આજના પ્રસંગમાં ઉપસ્થિત આજની સભાના અધ્યક્ષ, ગુજરાત રાજપૂત સંઘના મહિલા અધ્યક્ષ એવા દશરથબા, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલબા, રાજપીપળાના બિરસા મુંડા કોલેજના બેન શ્રી શીતલબા, બેન શ્રી વિમલબા, બાપુ શ્રી જોરાવરસિંહ બાપુ, અહીંના નવા વરાયેલા અધ્યક્ષ શ્રી ઘનશ્યામસિંહ બાપુ, ઉપસ્થિત ડાયટ્સ પર બિરાજમાન મહાનુભાવો અને આમંત્રણને માન આપીને ઉપસ્થિત મારી ભગીની, મારી રાજપૂતારણી. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે જે વ્યક્તિ સમાજ પોતાનો ભવ્ય ઇતિહાસ ભૂલી જાય છે, વર્તમાનની ચિંતા કરતો નથી અને ભવિષ્યની યોજના બનાવતો નથી, તે પશુ સમાન છે. એનાથી આગળ વધીને મહર્ષિ અરવિંદે કહ્યું છે કે જે વ્યક્તિ સમાજ પોતાનો ભવ્ય ઇતિહાસ ભૂલી જાય છે, એમને જીવવાનો કોઈ અધિકાર નથી. દેવી શક્તિએ રાજપૂતોને ત્યાગી, પરમશાળી, વૈભવશાળી, ધૈર્યવાન જેવા અનેક ગુણોથી શૃંગારિત કર્યા તાકી લાખોની ભીડમાં અને કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આપણી આગવી પહેચાન બનાવી શકીએ. નિસંદેહ આપણે થોડા ઉણા ઉતર્યા છે, પણ કહેવાય છે કે ડાર્વિનના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંત પ્રમાણે જન્મેલ માનવ જાતના આપણે નથી. આપણી પાસે દેવતુલ્ય ક્ષત્રિયોની વિરાસત છે, કોઈ વાંદરા કે ગેરીલાનું પશુવત જીવન નથી. નિસંદેહ આપણે થોડા ઉણા ઉતર્યા છે, પરંતુ આપણે અમૃત પુત્ર છે. આવશ્યકતા છે આપણા ત્રીજા નેત્ર વિવેકને ખોલવાની. પુરખોએ અનેક પરાક્રમી કર્તવ્યો કર્મો કર્યા છે અને એટલે જ લોકો કહે છે કે બાપુ, બાપુના નામથી સંબોધન થાય. આજે ભલભલા બીજા સમાજ આપણી ઇજ્જત કરે છે. જ્યારે એક બેન મારી રાજપૂતાણી બહાર જો કોઈ બી જગ્યાએ મળી જાય ને, તો તેમની પણ જગ્યા ના તો પણ જગ્યા આપી દેવામાં આવે છે. એ આપણા ગુણો છે અને એનું ઋણ તો સ્વયં ધરતી પણ ચૂકવી શકે એમ નથી. ત્યારે મનુષ્ય સી વિસાતમાં પણ આપણે એને હકબંધ રાખવાનું છે. પહેલાના જમાના હતા, યુદ્ધો લડાતા હતા, તલવારો આવી, ઢાલો આવી અને બંદૂકથી પણ યુદ્ધ થવા માંડ્યા અને આજના યુદ્ધ રાસાયણિક યુદ્ધ થાય છે. પરંતુ આજે સંવિધાન સંમત વોટોથી રાજનીતિ ચાલે છે.
દેશની સત્તા, દેશનું સુકાન સંભાળે છે ત્યારે આજે જ્યારે જિંદગીમાં ભેગા થવાની જરૂર નથી પડી, પણ આજે પડી છે. આજે આપણે એક થવાની જરૂર છે. રાજકીય નારો તો આપણે સાંભળ્યો છે ઘણીવાર અને સાંભળીએ જ છે, ટીવીમાં જોઈએ છે કે એક હો તો સેફ હો. તો આપણે પણ એક થવાની જરૂર છે. જો સંગઠિત નહીં હોઈએ તો કોઈ કિંમત થવાની નથી. છૂટા છવાયા રાખીને લડાવી અને બીજા લાભ લઈ જાય છે અને એનો આપણે પણ વિચાર કરવાનો છે. આજે આટલી મારી ક્ષત્રાણીઓ ઉપસ્થિત છે, રાજપૂતાણીઓ ઉપસ્થિત છે, ત્યારે આપણને મનમાં એમ પ્રશ્ન આવે કે ના, મને વિશ્વાસ લાગે છે કે આવનારા સમયમાં 100% આપણે સંગઠન અહીંનું સફળ થશે જ. અને આપણે દશરથબા આવેલા છે, એમને પણ કહીએ કે આવનારા સમયમાં આ વિસ્તારનું જોરદાર સંગઠન મહિલાઓનું થશે, જેમાં બે મત નથી. મારી મહિલાઓને મારે કહેવાનું છે કે હું પણ આસપાસના નજીકના ગામની જ દીકરી છું. મારા ફોર ફાધર્સ એ દેરોલી ગામથી ગોપાલપુરામાં મોસાળમાં સ્થાયી થઈ ગયેલા, એટલે મારું મૂળ ગામ તો આમ તો દેરોલી છે. અને પછી અત્યારે મારા ફોર ફાધર એટલે અમે વર્ષોથી ગોપાલપુરા રહીએ છીએ. જ્યારે વાત આવે ને રાજપૂત સમાજની, ત્યારે ભલ ભલા મૂછો પર તાવ દેતા થઈ જાય કે આ સમાજમાં એવા શૂરવીરો પાક્યા છે કે જેમણે આ દેશની ધરતીને એટલું બધું એટલી ભોગ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે. અને લડત પણ એવી કે મા શક્તિ જાતે યુદ્ધ કરતી હતી, એવી શરીરમાં આવીને મા શક્તિ જાતે યુદ્ધ કરે ત્યારે માથું કપાય ને તો પણ ધડ લડતા રહે. એ આપણો સમાજ છે, એની ભવ્યતા કેમ ભૂલીએ આપણે? અને ભૂલી જઈએ તો ત્રણ પેઢીમાં આપણે ખતમ થઈ જઈશું. આ બેને કીધું ને કે અંધકાર, તો એ અંગારામાં રાખ જામી છે, પણ એ અંગારા આપણે કહીએ ને કે અંગારા દૈદીપ્યમાન હો જાએંગે તો એ રાખ ચલી જાએગી. તો આપણે એક થવાની જરૂર છે અને સંગઠન કરવાની જરૂર છે. ભૂતકાળમાં જોઈએ તો અનેક યુદ્ધ લડાતા હતા. સર્વ દેવતાઓ આખા, તમે કોઈ પણ સંપ્રદાય લો, ભગવાને અવતાર લીધો છે તો રાજપૂતાણીની કુખે જ અવતાર લીધો છે, ચાહે કોઈ પણ ભગવાન હોય. તો માતાની કુખ શું આજે નથી? આપણે આપણા સમાજના સંસ્કાર તો છે જ, પણ તો કંઈક અંશે આપણે ભૂલ્યા છે, એને ફરી પાછા આપણે રાખવાના છે, ઉજાગર કરવાના છે. કારણ કે હું એમ માનું છું સ્વચ્છંદી થવાનું નથી, સમાજના માન સન્માન મર્યાદા હાથે જીવવાનું છે, પરંતુ ચાર દિવાલોમાં કેદ થઈ જઈશું ને એ પણ એક પાપ છે. આપણે ત્યાં દીકરી પરણીને આવે છે તો એને પણ જો ભણેલા હોય તો એને એને યોગ્ય લાગે કામ કરવા દો, 2-3 કલાક એ પણ કંઈક કરી શકશે, તો એને પણ પોતાને શાંતિ થશે કે ના, મેં કંઈક કર્યું છે. તો ક્ષત્રિયાની દીકરી કોઈ બી ક્ષેત્રમાં પગ મૂકે તો એ જગ્યાએ એ પોતે પોતાનું છાપ મૂકી જતી હોય છે. મહાપુરુષોએ પણ જન્મ લીધો, રાણા પ્રતાપને યાદ કરીએ છીએ, રાણા પ્રતાપના સ્વાભિમાનને યાદ કરીએ છીએ, પણ એ કેમ ભૂલાય કે એમની પાછળ પણ સ્વાભિમાનના પાઠ ભણાવવાવાળા જયવંતા ચૌહાણ હતા. જયવંતા ચૌહાણે સ્વાભિમાન ખાતર રાજનીતિ રાજ મહેલથી દૂર અને જંગલમાં લઈ જઈને પણ ત્યાં રહીને પણ એવો ઉછેર કર્યો કે રાણા પ્રતાપનું નામ આજે સમગ્ર વિશ્વ ઉન્નત મસ્તકે આજે અમને પ્રણામ કરી રહી છે. એવી જ રીતે જુઓ શિવાજી, જીજાબાઈએ પણ પોતાના દીકરાને નાનપણથી જ પાઠ ભણાવવાના શરૂ કરેલા. હલરડા તો આપણે ખબર જ છે આપણને. તો નાનપણથી જ સંસ્કારનું સિંચન જીજાબાઈ તો ત્યાં સુધી કહેતો કે બેટે, यदि संसार में तुम आदर्श हिंदू बनकर रहना चाहते हो तो स्वराज्य की स्थापना करो, देश में से विधर्मियों को निकालकर हिंदू धर्म की रक्षा करो. અને એ જ પથ પર ચાલીને શિવાજી હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી શક્યા. એ જ રીતે ગુરુ ગોવિંદસિંહ જ્યારે બબ્બે દીકરા ધર્માંતરણ કરવું નથી, દ્વિધામાં છે, તો માતા પોતે મુશ્કેલીમાં છે, પણ નહીં, ધર્માંતરણ તો નહીં જ કરવું. બબ્બે બાબરને પૂછવામાં આવે છે, બેટા, કાલે આપણો તમારો જીવ લેવાશે, ધર્માંતરણ કરવું નથી. તો કે પપ્પાજી, જો ધર્માંતરણ અટકતું હોય ને તો ભલે અમારો જીવ જાય. પોતાના વંશ જતો કરીને પણ જ્યારે ધર્મ નહીં બદલનાર ગુરુ ગોવિંદસિંહને પણ આ તબક્કે આપણે યાદ કરીએ અને હાથે હાથે એ દીકરાઓની જે જનની હતી એને પણ સત સત પ્રણામ કરવા જોઈએ કે પોતાની વંશ કરી બબ્બે દીકરા ગુમાવ્યા છતાં પણ એમણે ધર્મ પરિવર્તન ના કર્યું. 1000 વર્ષ સુધી આપણો સમાજ જ્યારે આતતાઈઓ મુગલો સાથે લડતા રહ્યા, એમાં અનેક વીરાંગનાઓ પણ યુદ્ધ કર્યા, કોઈ પણ પાછળ નથી. અને જ્યારે મહારાણી પદ્મિની દેવીએ જ્યારે જોવે છે કે પોતે ચારો તરફથી સુરક્ષિત નથી, તો એમણે 16,000 મારી ક્ષત્રાણીઓ રાજપૂતાણીઓ સાથે જોહર કર્યું, પણ મ્લેચ્છ હાથમાં કઈ ના આવ્યું. ત્યારે એમના ઇતિહાસ લખાય છે. મહારાણી દુર્ગાવતી, મહારાણી કર્માવતી, મહારાણી હાંડી. હાંડી રાણી જ્યારે મોહવશ થઈને યુદ્ધ કરવા જાય છે ત્યારે આવીને સિપાહીને કહે છે કે મેં એનું પોતાનું ગળું કાપીને આપી દીધું કે હવે આપ બતાવજો, ઉપહાર લાવ્યો છું તમારા માટે, તમારા રાણી સાહેબ મોકલાવ્યો છે. રાજા એ યુદ્ધ જીતે છે, મોહ ભંગ થઈ છે. તો આવો આપણો ઇતિહાસ છે. બધા કહે છે શૂન્યની શોધ આજે કરી, પણ જ્યારે રામાયણનો સમય હતો, દશાનંદના 10 માથા હતા, એ વખતે હતા કે નહીં શૂન્ય? એ વખતે 1 2 3 1 2 3 બધું જ હતું, એવું કંઈ કંઈ હતું નહીં. બધું જે કંઈ શોધ છે આપણા ગાયત્રી મંત્ર છે, તો ગાયત્રી મંત્ર કોણે આપ્યો? વિશ્વામિત્રે આપ્યો. આજે આપણા જ આબા દાદાએ આપ્યો છે, એ પણ આપણા જ રાજપૂતોએ આપ્યો છે. પૃથુ રાજા જ્યારે ગાય સમગ્ર સંસારમાં જ્યારે મનુષ્યની ઉત્પત્તિ થઈ પણ હર્યું ભર્યું વાતાવરણ નહોતું, ત્યારે પૃથુ રાજા કી ભૂમિ તપસ્યા સે પ્રગટ હુઈ માં ગૌ માતામાં. ગાય પણ આપણા સમાજની દેન છે. તમને ખબર છે કે ગંગા પણ ભગીરથ રાજાની દેન છે. આટલો ગૌરવશાળી ઇતિહાસ અને એના આપણે એક બિંદુ બરાબર છે, પણ બિંદુ બિંદુ આપણે ભેગા થઈએ તો એક સિંધુનું નિર્માણ થાય છે. ત્યારે આપણે બધું ભૂલીને એક થવાની જરૂર છે અને કંઈક કરી બતાવવાની ભાવના આપણામાં પ્રબળ હોવી જોઈએ. गिर पड़ना स्वाभाविक है, गिर कर पड़े ही रहना पराजय की स्वीकृति है, पर गिरने के बाद फिर से उठकर चलने का प्रयास मन कर्म वचन के श्री जी का आह्वान है। वास्तव में हम जितने भी गिरे उससे अधिक गिरने का प्रचार ने हमें ज्यादा गिरा दिया। આપણે એક થઈને ચાલીશું તો બધામાં આપણે આગળ વધીશું. અત્યારે મારી નારી શક્તિ ઉપસ્થિત છે. मारी नारी शक्ति, अपने फर्ज को पहचान लो, वक्त अभी भी है बहुत ये जान लो। राम और अर्जुन के बाण हैं हमारे हाथ में, भुजाओं में है साहस को जान लो। उठ के मारी मातृशक्ति अपने गौरव को जान लो। काट लेना हर कठिन मंजिल है हमारे हाथ में, कर ले अगर हिम्मत तो पूरा गुजरात राजपूतों के हाथ में। बस अपने कर्तव्य को फिर से जान लो, वक्त हाथ से जान पाए, निज कर्तव्य को पहचान लो। फिर से कहती हूँ, इतनी मातृशक्ति है, ए नारी कितनी सबला है, कौन कहता है अबला है। क्या उस नारी को भूल गए जिसने राम जी को जन्म दिया? क्या उस नारी को भूल गए जिसने कृष्ण को जन्म दिया? जब जब भीड़ पड़ी जरूर पर, जब जब भीड़ पड़ी मानव पर, शक्ति उसी से पाता है। युद्ध भूमि पर सबसे पहला सर वहां झुकाते हैं। साधारण लड़ना ही देखो, कब थी पीछे अवसर पर, युद्ध भूमि पर लड़ी अनेकों, जौहर दिखाया ना जीने पर। મારી માતૃશક્તિ, સ્ત્રિયા સફલા સમસ્તા જગત. આપણે જે જગતમાં જે પણ સ્ત્રી છે એ મા ભગવતીનો અવતાર છે. અને આપણા દેશમાં સ્ત્રીને સન્માનથી જોવાય છે, સ્ત્રીની પૂજા થાય છે, ચાહે નદી હોય, ચાહે દેશ હોય, ચાહે ભારત હોય. બીજા કોઈ દેશમાં આવું નથી કે દેશનું નામ માતાના રૂપમાં હોય. આ દેશમાં સમુદ્ર, નદીઓ હોય, બધા જ દેવી જુઓ તમે, દેવી માતા ક્યાં બેઠેલા હોય? બધા પર્વતની ટોચ પર. દેવો ક્યાં હોય? નીચે. શિવ નીચે, પાર્વતી ઉપર, મા અંબિકા પણ ઉપર. તો માતા સર્વોપરી છે. તો આપણી ક્ષત્રાણીયા આપણે સમોવડી નહીં રહેવાનું, સર્વોપરી છે. આપણું સ્થાન તો પુરુષો કરતા બે સ્ટેપ ઉપર છે, પણ સાથે સાથે સમાજની ભાવના, સમાજની મર્યાદાઓ સાથે આપણે ચાલવાનું છે અને એ દ્વારા આપણે આપણો વિકાસ કરવાનો છે. હવે હું એ કહીશ કે આજના જે વિકાસ માટે કે મહિલાઓ આર્થિક રીતે સમૃદ્ધ કેવી રીતે થાય એના માટે થોડી વાત કરીશ.
કે જ્યારે પૂરા દીકરીઓ ભણેલી હોય, વહુઓ પણ ભણેલી હોય આપણી, પણ એ ઘરમાં બસ જમવાનું બનાવ્યું, બપોરે 2 વાગે 1 વાગે નવરા થઈ ગયા, પછી આપણી પાસે ટાઈમ સ્પેરમાં રહેતો હોય છે, તો એ દરમિયાન ઈચ્છા હોય જેની તો એ કંઈક કરી શકે છે. સરકારશ્રી તો અત્યારે લખપતિ દીદી બનાવવાનો લક્ષ્યાંક છે અને કરી રહી છે, પરંતુ કોણ એ કાર્યવાહી કોણ કરે, ફોર્મ ક્યાંથી લાવવું, શું કરવાનું, મને કોઈ સપોર્ટ આપે નહીં, આ બધી વિચારધારા મનમાંથી કાઢી નાખો. તમે નાનો મોટો ઉદ્યોગ કરવા હોય તો 4 તબક્કામાં ઓછી લોન, તેનાથી વધારે, તેનાથી વધારે, એવી રીતે 10 લાખ, હવે તો 20 લાખ સરકારે કર્યા, તો 20 લાખ સુધીની લોન તમને મળી શકે. એ PMMY પ્રધાનમંત્રી મુદ્રા યોજના, એ મુદ્રા યોજનાનો લાભ લો. અમે તો જોઈએ છે કે અમારા વિસ્તારમાં એટલા બધા બીજી કાસ્ટના લોકો લાભ લે છે, મહિલાઓ, ત્યારે મને પોતાને દુઃખ થાય કે મારી સમાજની બહેનો આજે આ બધો લાભ લોકો લે છે, પણ અમારા સમાજની બહેનો નથી લઈ શકતી. પોતે કયો ઉદ્યોગ, પહેલા તો ગ્રુપ બનાવો, ગ્રુપ બનાવો, ગ્રુપ બનાવીને થોડું નાનું મોટું કરો અને પછી મિટિંગો કરો, બધા આવતા જતા થાય, થોડા સેટ થાય, પછી ધીરે રહીને તમે આની અંદર મુદ્રા લોનમાં ધંધો કયો કરવો છે, તમારે અગરબત્તી ઉદ્યોગ કરવો છે, એવું કંઈ નહીં, નાનામાં નાનાથી મોટા થવાય, પાપા ડગલે આગળ વધાય, પરંતુ એ જ તમે જે નાના નાના પાયા પર કરવા માંગતા હોય ને, એ એક દિવસ મોટું વટવૃક્ષ બનતું હોય છે. એટલે અગરબત્તી ઉદ્યોગમાં હમણાં 4-5 બહેનોએ હમણાં લોન લીધી છે અમારા વિસ્તારમાં પણ, અને એ પણ કરી શકો. મુદ્રા યોજનામાંથી અનેક બીજા બધા બહુ બહુ બધા ઉદ્યોગો છે આપણા, તો જિલ્લા ઉદ્યોગ પર કેન્દ્ર પર પણ જાઓ. પછી આ મુદ્રા યોજનામાં શું છે, તમે એનું સાહસિક પોર્ટલ ખોલશો ને એટલે એમાં તમને બધી ફોર્મ ઓનલાઈન ભરવું હશે તોય ભરાશે, અને ઓનલાઈન નહીં ભરવું હોય તમારે પેલી રીતે ભરવું હશે તોય ભરાશે, તમને બધી જ માહિતી મળશે. હવે બધા પાસે સ્માર્ટફોન છે, એનો ઉપયોગ કરો, રોજ ખોલીને આ પણ જુઓ. બહેનો, બપોરે સિરિયલ જોવાની જરૂર નથી. આપણા દેશમાં જે આક્રમણ અત્યારે થઈ રહ્યું છે એમાં લેન્ડ જેહાદ, લવ જેહાદ, ફૂડ જેહાદ, આ સિરિયલ પણ એક જેહાદ જ છે. આ બધામાંથી આપણા સમાજે બચવાનું જરૂર છે, કારણ કે જરૂર જ્યારે જ્યારે પડીને તો આખા વિશ્વને માર્ગદર્શન આપણા સમાજમાંથી આવીને આપ્યું છે. તો આપણા સમાજમાં ફરી પાછો કોઈ એવો મહાપુરુષ પાકે, ફરી કોઈ એવી વીરાંગના જન્મ લે જે તે આખા વિશ્વને એક સાચા રસ્તે દોરી છે, એવી તાકાત સાથે આપણે આગળ વધવાનું છે. નાના નાના ઉદ્યોગમાં કઈ શરમ નહીં રાખવાની. બધા બહુ ઉદ્યોગો છે, એમાંથી કંઈક ચોસ કરો, તમે ચૂઝ કરો કે ભાઈ મસાલા ઉદ્યોગ કરવો છે. છેલ્લે નહીં તો આ વિસ્તારમાં કેળા પાકે છે, તો કેળાના એ જે પેલા એ હોય, પેલા નીચેના સ્તંભ હોય, એમાંથી રેશા પણ બનતા હોય છે.
એ પણ કરી શકે. ડ્રાયર મશીન લાવીને તમે ટામેટા કૂક થતા હોય એમાંથી એનો પાવડર કરી શકો, ડુંગળીનો પાવડર કરી શકો, તમે લસણનો પાવડર કરી શકો. બધી હોટલોવાળા ઓફ સિઝનની અંદર તમારો બધો માલ જતો રહેતો હોય છે. તો ભેગા થઈને 5-10 જણનું ગ્રુપ છે, આપણે ભગવાનની ભક્તિ કરવાની છે, માતાજીની આરાધના કરવાની છે, પણ સાથે સાથે આપણે 2-3 કલાક આવું પણ કંઈક કામ કરીએ તો એ દ્વારા આપણો પણ વિકાસ થાય. તમે 25 જગ્યાએ જાઓ, બધાને મળો, બધા સાથે પરિચય થાવ. ઘરની ચાર દિવાલ વચ્ચે તમારો બી પોતાનો વિકાસ થતો નથી અને બહારની દુનિયામાં શું ચાલે એ તમને ખબર પડતી નથી. અને એવું થતું હોય એટલે તમારી પેઢી જે થતી હોય ને એ પછી આવીને વલ્ગારિટી પર ચાલવા માંડે છે. તમે એક માણસ નાના અમથા છોટા આટલા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને જતા હોય એ દીકરીની મસ્કરી થતી હોય, પણ જે દીકરી બધા જ કપડાં વ્યવસ્થિત શરીર ઢાંકીને જતી હોય ને એની કોઈ માઈકોલાલ મસ્કરી કરવાની કોઈની તાકાત નથી. આ મેં મારો અનુભવ જોયું છે. તો અત્યારના જમાનો છે, દીકરીઓને છૂટછાટ આપવી જોઈએ, પણ હતે હતે ઇતિહાસ મેં એટલે કીધો છે કે ઇતિહાસમાંથી શીખ તો લેવી જ પડશે, આધુનિક જમાનામાં ચાલવું બી પડશે, પરંતુ આપણા જે દેવી ગુણો છે, આપણે કયા જન્મ કયા સમાજમાં જન્મ લીધો છે, આપણી ફરજ શું છે એ પણ આપણે જોવું પડશે કે કેવા સુરવીર મા બાપની આપણે દીકરીઓ છે. આપણને પણ લોકો ઇજ્જતથી જ્યાં જાય તો ભાઈ બા ક્યાં જવું છે, રસ્તો આપી દે, જગ્યા આપી દે. આ એક આપણી આગવી પહેચાન છે, ઓળખ છે. હું મારો એક દાખલો આપું આપને. હું વચમાં અમે થાઈલેન્ડ ગયેલા. મેં મારા ઘરવાળાને કીધું કે હવે 50 વટાઈ ગયા, હવે થાઈલેન્ડ હું કાં જવાનું? મેં કીધું એવું કંઈ નથી, મને તો નેચરલી સિનરી જોવાનો શોખ છે, મને નેચરલ વસ્તુ વધારે ગમે છે, એટલે મારે ત્યાં જવું છે. પછી અમે ગયા, એ એક જગ્યાએ બેસી રહે. હું તો આટલું બધું ફ્રૂટ લઈને સમુદ્ર કિનારે સરસ, મેં તો ત્યાં કોઈ વલ્ગારિટી વાળા કપડાં, મેં સરસ સાડી પહેરું, પાથી પૂરી સરસ વ્યવસ્થિત થઈને જઉં. તો તમને કહું, એ ફ્રાન્સથી ચાઇનાથી બધી જે દીકરીઓનું ગ્રુપ આવેલું ને એ બધા મારી પાસે ફોટા પડાયા, એક બાકી નહીં. મને મારા મિસ્ટર કહે કે તમે મારી જોડે આવ્યા છે કે આ લોકો જોડે? તો આ આપણી એક પહેચાન છે, એક છાપ છોડીને જતા હોય છે. તો આપણે કયા મા બાપ, કેવા મા બાપના દીકરી છે, આપણે કયો સમાજ છે એ પહેલા વિચારવાની જરૂર છે. દીકરીઓ છે, મારે કહેવું ના જોઈએ પણ કહું છું, આ જમાનામાં સુરત જિલ્લામાં એટલા બધા કિસ્સા વધી રહ્યા છે અને હું જોઉં છું તો મને પણ દુઃખ થાય છે કે બીજા બધા સમાજમાં દીકરીઓ લવ મેરેજ કરીને કેટલીક વાર તો ભાગી જતી હોય છે. પણ મા તરીકે ભલે સ્માર્ટફોન રાખતા હોય, પરંતુ સાંજે ચેક કરવાની જવાબદારી મારી માતાની છે. આ ચેક કરો કે શું ચાલી રહ્યું છે, પુસ્તકો લઈને ભણે છે, હવે એક બીજી બાજુમાં બેનપણી છે, તો બીજા બી એક જાસૂસ ગોઠવો એને કે જોવે કે મારી દીકરી છે, દીકરી પ્રત્યે 100% વિશ્વાસ છે, મારી દીકરી એવી નથી, પરંતુ ખાલી 1% પૂરતું પણ તમે બીજાને મોકલીને ચેક કરાવો. મોબાઈલ ચેક કરવાનું ભૂલતા નથી, કેટલા મેસેજ છે, શું છે શું નહીં, સાંજે જોઈએ છે. તો દીકરા દીકરીનું બી ચેક કરવાની જરૂર છે.
કારણ કે તે દ્વારા તમને જે અંદાજ આવશે કે દીકરી કાં છે, હું છે, તો એની સોબત કેવી છે એ પણ જોવાની જરૂર છે. અને એ ધ્યાન માતા જો ના આપે ને એનું પરિણામ ખૂબ ભોગવવું પડતું હોય છે. એક દીકરી હતી, એ ઇતર સમાજમાં ભાગી ગઈ નિમ્ન કક્ષામાં. એના મમ્મી પપ્પાએ કીધું અમે નહીં નાખ્યા, નાહી લીધો અને 12મું 13મું કરી દીધું. એ દીકરીનો વાયા વાયા નંબર લીધો ને પછી મેં કીધું, બેટા, મેં કીધું ત્યાં ખોટું પગલું ભર્યું છે. તો કે મારી નજરમાં સાચું છે. અને મારા પપ્પા મમ્મીનું શું તમે વાત કરો છો, મારા મમ્મી પપ્પાએ તો મારું હરાઈ દીધું ને નહીં પણ 12મું 13મું કરી નાખ્યું. પછી એના પપ્પા સાથે મેં વાત કરી કે તમે એનું 12મું 13મું કરી દીધું? તો કે હા. એનાથી સંબંધ તમારો જતો રહેવાનો છે? બ્લડ રિલેશન તમારા, તમે બાપ તરીકે તો 7 પેઢી સુધી તમે જવાના નથી. રડવા માંડ્યા મને કે હવે શું કરું? મેં કીધું ગમે તે રીતે ઇમોશનલ કરીને એને લઈ આવો, હું તો એનું મોઢું નહીં જોયું. કે તમે એનું મોઢું તમે, હું તમને કહું છું તમારે જોવું પડશે. તો કે કેમ? મેં કીધું કાલ સવારે તમારા દીકરો મોટો થવાનો છે, તમારા ઘરે તમારી વહુ આવવાની છે, તે દિવસે તમે પાછલી જિંદગી એટલી ખરાબ તમારી દુર્લભ બની જવાની છે કે તમારી વહુના મોણા ટોણા સાંભળી સાંભળીને તમે મરી જશો. એના કરતા તમારી અને એ દીકરીના દીકરા ગમે ત્યાં પેદા થયા હશે એ પછી કોઈ દિવસ તમારા દીકરાના દીકરાને કહેશે કે પેલા મેરે મામુજાન કા લડકા હે, તે દિવસે તમારી પરિસ્થિતિ કેવી થશે? પેલા દીકરો તો જીવતા જીવત મરી જશે. એના કરતા તમે એ દીકરીને ઇમોશનલ કરો, પછી થોડી મદદ મેં કરીશ. તો માનો નહીં, તમે એ દીકરીને કીધું બેટા મને તો ગભરામણ થાય છે, તારી મમ્મીએ ખાધું નતું, તે કીધું હતું હું તને કરાય, પણ તે આવું પગલું ખોટું ભર્યું, એમ તેમ કરીને વાત કરવાની ચાલુ કરી. મેં એમને કીધું એ પ્રમાણે રોજ એક એક વાત મેં કરું એની જોડે. આવું કરતા કરતા એને તૈયાર કરી કે એકવાર તું થોડા દિવસ તો તારા મમ્મી પપ્પાની તબિયત સેટલ થઈ જાય. આવું તેવું કરીને સમજાવટના અંતે એ દીકરી તૈયાર થઈ અને કીધું કે એના ઘરમાં કલ્ચર કેવું છે, આપણા ઘરનું કલ્ચર કેવું, તું જોતો ખરી. એટલે બીજા દિવસથી એને બહારથી લાવીને ખાવાનું ચાલુ કર્યું. ધીરે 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 15 દિવસે માંડ એ છોકરી કહે કે મારે આવું છે હવે. એના પપ્પાએ રોજ પ્રયત્ન કર્યો ત્યારે આટલું થયું કે એ દીકરી આવી ગઈ. મેં કીધું સમાજમાં એવો તો કંઈક ને કંઈક જશે, કિસ્સા મળશે. ત્યારે મેં કીધું એ દીકરાના લગ્ન એ થઈ જશે, તમે ચિંતા ના કરશો, પણ આખી જિંદગી મરવા કરતા આ વસ્તુ મહત્વની છે. અને એટલે જ એની મમ્મીને પછી કીધું કે તમે ધ્યાન કેમ નહીં આપ્યું, આટલી બધી હદ સુધી દીકરી જતી રહે ત્યાં સુધી તમે શું કરો છો? તો આપણી દીકરી બા સારા જ છે, આપના સંસ્કાર પણ સારા જ છે, પરંતુ આ જમાનો ક્યાં જાય છે? ટીવીનું ચેનલનું આક્રમણ, મોબાઈલનો દુરુપયોગ, આ બધું આપણને અત્યારે જોખમ જ છે. અને એના આધારે હું કહું છું કે આપણે દીકરીનું દીકરાઓનું ખૂબ ધ્યાન આપવું જરૂરી છે. બીજું કે લેન્ડ જેહાદ, લવ જેહાદ તો ખરો જ, પરંતુ આ દીકરીઓ ગમે ત્યાં ફસાવીને એને મારી પણ નાખવામાં આવે છે. ગમે તે રીતે 2051 સુધીમાં હિન્દુઓની વસ્તી પૂરી કરવા, અધૂરી કરવાની, ઓછી કરવાનો જે આ લોકોનો ટાર્ગેટ છે એ આપણે સિદ્ધ નથી થવા દેવો. માટે રાજપૂતી ગુણો, જ્યારે 1000-1000 વર્ષ સુધી રાજપૂતોએ સંઘર્ષ કર્યો અને બાપા રાવલથી લઈ અને મહારાણા પ્રતાપ સુધી સંઘર્ષ કરતા રહ્યા, ત્યારે આપણી પણ ફરજ છે, આપણે એ જ વંશના છે અને આપણો સમાજ કેમ કેમ આગળ આવે, આપણા સમાજની બેન દીકરીઓ ભણે અને એના માટે જે પ્રયત્ન કરવો પડે એ આપણે 100% કરીશું. સમાજનું જે સંગઠન છે એમાં 100% આપણે સહભાગી થઈએ, બનતી મદદ કરીએ, બીજાને પણ ના હોય એને પણ લાવીએ. એ દ્વારા વિનવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર રંજનબા.